ધારી ભાજપ કાર્યકર્તા અને ધારાસભ્ય જે.વી. કાકડિયા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75માં જન્મદિવસ નિમિત્તે ST બસ સ્ટેન્ડમાં સફાઈ અભિયાન કરેલું હતું. ST બસ સ્ટેન્ડ સફાઈ, વૃક્ષારોપણ કરેલ, ત્યારબાદ સ્વામિનારાયણ મંદિર ખાતે આરતી કરી હતી. આ કાર્યક્રમમાં જે.વી. કાકડિયા, પૂર્વ ધારાસભ્ય મનસુખભાઈ ભુવા, ધારી તાલુકા ભાજપ પ્રમુખ મૃગેશભાઈ કોટડિયા, અનુભાઈ લડિયા, ખોડભાઈ ભુવા, સરોજબેન દેવમુરારી, હિનાબેન રાવળ સહિતના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર હુસેનભાઈ સંઘાર, ધારી.
આજે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના 75 વર્ષ પૂરા થાય છે, એના માનમાં જે 17 તારીખથી 2 ઓક્ટોબર સુધીનો જે કાર્યક્રમ છે એના ભાગરૂપે આજે સફાઈનો કામ, સફાઈ ઝુંબેશ સાથે બસ સ્ટેન્ડમાં જ્યારે બસ ડેપોમાં આજે રાખી હતી. બીજો કાર્યક્રમ અમારે વૃક્ષારોપણનો હતો અને ત્રીજો કાર્યક્રમ અમારે સુપ્રસિદ્ધ સ્વામિનારાયણનું મંદિર, યોગી બાપાનું જે પ્રમુખ સ્વામીનું મંદિર છે, એ પ્રમુખ સ્વામીના મંદિરમાં એક આરતીનું પણ આયોજન કરેલું છે. આ કાર્યક્રમ ભાજપના તમામ કાર્યકરો સાથે રાખેલ છે.
આજરોજ આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હોય એના નિમિત્તે આજરોજ અમે ધારી ST ડેપો મુકામે સફાઈ અભિયાનનો કાર્યક્રમ યોજેલ, જેમાં આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી જે.વી.ભાઈ કાકડિયા સહિત તમામ કાર્યકર્તાઓ, આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ સહિત સૌ લોકો સફાઈ અભિયાનમાં જોડાય.